તો સુરત જિલ્લા સહિત olpad તાલુકામાં આસ્થાપૂર્વક દુદાળા દેવ વિઘ્નહર્તા ગણેશજીને ઉમંગભેર ભક્તિમય વાતાવરણમાં વિસર્જન યાત્રા કાઢી હતી. ખાડી, તળાવો કે કોતડમાં તેમજ કાંઠા વિસ્તારના દરિયા કિનારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરી વિદાય આપવામાં આવી હતી. olpad ટાઉનમાં લાલવા તળાવમાં શ્રીજીનું વિસર્જન કરાઈ રહ્યું છે. જિલ્લા સહિત olpad તાલુકામાં છેલ્લા 10 દિવસથી ગણેશ મહોત્સવને લઈ સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બન્યું હતું. 10 દિવસ સુધી વિઘ્નહર્તાની ઉપાસના કર્યા બાદ મંગળવારના રોજ તાલુકા સહિત વિવિધ ગામોમાં શોભાયાત્રાના રૂટ પર ગણપતિ બાપા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વિદાય લઈ રહેલા શ્રીજીના દર્શન માટે લોકો માર્ગ પર એકત્રિત થયા હતા અને પૂજા અર્ચના કરી આવતા વર્ષે પુનઃ પધારવા સાથે ભક્તોએ શ્રીજીને વિદાય આપી રહ્યા છે. ત્યારે olpad લાલવા તળાવ સહિત વિવિધ ગામના તળાવમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે.
10 દિવસના દુંદાળા દેવની આરાધના કર્યા બાદ આજે સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી જ સુરત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઓવારા ઉપર વિસર્જન કરવામાં આવ્યું છે. ત્યારે olpad તાલુકાનું જે લાલવા તળાવ છે, આ લાલવા તળાવ છે ત્યાં પણ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ સવારથી જ ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું છે. શાંતિ માહોલમાં વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ઓવારા પર છે ત્યાં ગણેશજીનું જે ઓવારા ફાળવવામાં આવ્યા છે, એ ઓવારા ઉપર ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે કેટલાક જે સ્થાનિક આગેવાનો છે, અહીં ગામના જે સરપંચ છે, સરપંચ પાસેથી માહિતી લેશું. કઈ રીતની તૈયારી છે લાલવા તળાવ ઉપર?
આજે ગણેશજીની વિદાયનો આજે કાર્યક્રમ ગણેશ વિસર્જનની તહેવાર હોય અને આજે olpad ગામમાં પણ ઐતિહાસિક લાલવા તળાવની અંદર ઠેર ઠેરના ઓવારા ઉપર ગણપતિ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજે olpad ગામની નાની ઓછામાં ઓછી 200થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. એની સાથે સાથે ગામમાં હર્ષોલ્લાસની સાથે શાંતિપૂર્વક રીતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થાય એ માટે સંપૂર્ણ olpad ગ્રુપ ગ્રામ પંચાયત સાથે, પોલીસ તંત્રની સાથે, ગ્રામ ઉત્સવ સમિતિની સાથે સમગ્ર આગેવાનો સંપૂર્ણ સજ્જ છે. આપ જોઈ રહ્યા છો ત્યારે આ ગામમાં હર્ષોલ્લાસના વાતાવરણ સાથે ગણપતિની વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે.
તો હર્ષોલ્લાસ સાથે ગણેશજીની જે પ્રતિમા છે એનું વિસર્જન કરવામાં આવ્યું છે. આપણી સાથે ગણેશ આયોજકો છે, એમની પાસેથી પણ જાણીશું કઈ રીતની તૈયારી છે.
olpad ગામમાં આનંદ ચૌદસના ગણેશ વિસર્જનના કાર્યક્રમ નિમિત્તે ગણેશ ઉત્સવ સમિતિ બનાવવામાં આવી છે અને ગણેશ ઉત્સવ સમિતિ જે બનાવવામાં આવી છે તેમાં પૂરેપૂરી તૈયારી એ રાખવામાં આવે છે કે કોઈ પણ ભાવિક જે ભક્તો ખરા એને કોઈ પણ જાતની મુશ્કેલીઓ ના પડે. બીજી વસ્તુ એ છે કે અમારા olpad ગ્રામ પંચાયત થકી જે લાલવું તળાવ છે તેને એકદમ ચોખ્ખું કરવામાં આવ્યું છે, એટલે એના લીધે કોઈને પણ ધાર્મિક લાગણી દુભાઈ નહીં એના હેતુથી. અને બીજી વસ્તુ એ છે કે જે અમારી જે ગણેશ ઉત્સવ સમિતિ છે, એ ગણેશ ઉત્સવ સમિતિની જે કામગીરી છે કે રાત્રે જે વિસર્જનની કામગીરી છે પૂરેપૂરી પૂરી ના થાય ત્યાં સુધી ખડે પડે ગણેશ વિસર્જનના બધા જ કાર્યકર્તાએ ખડે પગે ઉભા રહેવાનું છે. અને બીજી વસ્તુ એ છે, કોઈ પણ ભાવિક ભક્તો, કારણ કે અત્યાર પછી જે ગણપતિ દાદાઓના વધારે પડતા ભક્તો આવવાના ચાલુ થઈ જશે, તેથી કોઈ પણ જાતનું દુર્ભાગ્ય ન થાય એટલે એના ખાસ નિમિત્તે ગણેશ ઉત્સવ સમિતિ કે કોઈ પણ વ્યક્તિ પાણીમાં ન જઈ શકે. ગણપતિને જયારે આપણે વિદાય કરીએ છીએ ત્યારે ફક્ત જે આપણા જે તરોપા સહિત જે નાવિકો છે તે જ અંદર ગણપતિ બાપાનું વિસર્જન માટે જઈ શકે, બાકી બીજા કોઈ પણ ના જઈ શકે. અને ખાસ કરીને એમાં અમારા olpad ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી આનંદભાઈ કહાર અને પોલીસ ખાતું પણ ખડે પગે અમારી સાથે અહીં ઉભા ઉપસ્થિત રહ્યા છે. તેથી આપણે બધા સૌ પણ ભાવિક ભક્તો ખૂબ જ આનંદથી અને હર્ષોલ્લાસથી આ જે આપણો જે તહેવાર છે એ તહેવારોની ધાર્મિકતાની સાથે એ તહેવારોને પૂર્ણ થાય એ રીતે ગણેશ ઉત્સવ સમિતિ ખડે પગે ઊભી રહી છે.
તો ગણેશ ઉત્સવની સમિતિ છે એ પણ ખરે પગે તૈયાર છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો આજે 10 દિવસ સુધી દુધાળા દેવની પૂજા અર્ચના કરી છે. આજે વિસર્જનનો દિવસ છે, શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થયું છે. ઓલપાડનો જે ઐતિહાસિક લાલવા તળાવ છે એ લાલવા તળાવની અંદર આ મોટી સંખ્યામાં મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવશે. ત્યારે લોકો અશ્રુભીની આંખ વિદાય સાથે આ અત્યારે વિદાય કરી રહ્યા છે. ત્યારે હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં ઓલપાડની અંદર આ ગણેશ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.